અંકલેશ્વર-રાજપીપળા રોડ ઉપર આવેલ પ્રતીક્ષા ઇન્ડસ્ટ્રીયલ પાર્ક સામે અજાણ્યા વાહન ચાલકે બાઇક સવાર આશાસ્પદ યુવાનને ટક્કર મારતા તેનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. Ankleshwar જીઆઈડીસીએ ઔદ્યોગિક અકસ્માતો સાથે માર્ગ અકસ્માતોની ઘટનાઓ પણ હવે સામે આવી રહી છે. રોજિંદા નેશનલ હાઈવે કે શહેરના વિસ્તારમાં માર્ગ અકસ્માતમાં કેટલાક યુવાનો મોતને ભેટી રહ્યા છે, ત્યારે આજ રોજ નવા વર્ષના પ્રથમ દિવસે જ સવારના અરસામાં જ અંકલેશ્વર રાજપીપળા રોડ ઉપર આવેલ પ્રતીક્ષા ઇન્ડસ્ટ્રીયલ પાર્ક સામેથી એક યુવાન પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન પૂરપાટ ઝડપે ઘસી આવેલ અજાણ્યા વાહન ચાલકે બાઇક સવાર આશાસ્પદ યુવાનને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં યુવાનને ગંભીર ઈજા પહોંચતા તેનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માત અંગેની જાણ મૃતક યુવાનના પરિવારજનોને થતા તેઓ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને વલોપાત કરતા નજરે પડ્યા હતા. અકસ્માત અંગે જીઆઈડીસી પોલીસે હાલ તપાસ આરંભી છે. જોકે આ યુવાન અંગે હાલ કોઈ વિગતો પ્રાપ્ત થઈ નથી.